Good morning students. આજે આપણે ફેશિયલના થોડા સ્ટેપ અને તેના વિશે માહિતી જોઈશું અને તેનાથી શું આપણને લાભ થાય છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. હું પૂર્વિતાબેન રાજેશભાઈ પુરોહિત, ધોરણ 9માં શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ટ્રેડ બ્યુટી એન્ડ વેલનેસમાં ફરજ બજાવી રહી છું. ધોરણ 9 માટે આ માહિતી હું કરું છું. આજે આપણે ફેશિયલ માટે થોડી માહિતી મેળવીશું. ચામડીના છિદ્રોને અનલોક કરવા માટે અને ચામડીને શ્વાસ લેતી કરવા માટે સાફ કરવી આવશ્યક છે. ક્લીનઅપ મૃત કોષોને દૂર કરવામાં અને ત્વચામાં ઊંડી ઉતરેલી ગંદકીને સાફ કરવામાં મદદ કરે છે. ક્લીનઅપની પ્રક્રિયામાં ચામડીને સાફ કરવામાં આવે છે અને પછી મોઇશ્ચરાઇઝ પણ કરવામાં આવે છે. ચામડીને અનલોકિંગ કરી તેના છિદ્રો સાફ કરવામાં આવે છે. ચામડીને ડિજેસ્ટ કરી ચામડીને શ્વાસ લેતી કરવામાં આવે છે અને તેના લીધે આપણને ઘણા લાભ થાય છે, જેમ કે ચહેરા પર ગ્લો આપે છે. ચહેરો પ્રદૂષણને લીધે નુકસાન કરતી ચામડી પર તથા બેક્ટેરિયા, પરસેવો અને અશુદ્ધિઓને દૂર કરીને ત્વચાને સંપૂર્ણપણે સાફ કરે છે. ચહેરાને રક્ત પરિભ્રમણને સુધારે છે. આપણે જોઈએ કે ફેશિયલ ટ્રીટમેન્ટ એ સૌંદર્ય માટે ક્લીનઅપમાં એટલું ડીપમાં કરવાનું નથી આવતું અને ફેશિયલમાં ડીપમાં કરવામાં આવે છે સ્ટેપ્સ. એટલે ફેશિયલ ક્લીનઅપ આપણે ખાલી થોડા ટાઈમ માટે, થોડા જ ટાઈમમાં ક્લીન થાય છે ચહેરો, જ્યારે ફેશિયલમાં થોડો વધારે ટાઈમ લાગે છે. ફેશિયલ આપણને 45થી 50 મિનિટની ટાઈમ લે છે. તો ફેશિયલ ટ્રીટમેન્ટ એ સૌંદર્ય માટે ખૂબ જ મહત્ત્વની ટ્રીટમેન્ટ છે, જે તન અને મનને આરામ આપે છે. ફેશિયલ કરવાથી સ્કિન ફ્રેશ અને ડેલિકેટ પણ થાય છે. તેનાથી બ્લડ સર્ક્યુલેશન વધે છે. તે મસલ્સને ટોનઅપ કરે છે અને નિષ્ક્રિય ગ્રંથિઓને સક્રિય કરે છે. ફેશિયલ ડ્રાય અને રિંકલવાળી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તે સ્કિનનું મોઇશ્ચર લેવલ બેલેન્સ કરે છે. ફેશિયલ લિમ્ફેટિક કચરાને કાઢવામાં મદદ કરે છે. તે સ્કિનને યંગ રાખવામાં પણ મદદ કરે છે. તો આપણે જોયું કે સ્કિન માટે, આપણા ચહેરા માટે ફેશિયલ કેટલું જરૂરી છે. તો ફેશિયલમાં આપણે જોઈએ છે કે ક્લિન્ઝિંગ મિલ્ક, પછી આપણે ટોનરનો ઉપયોગ કરીએ છીએ, scrub, cream, aloe vera gel અને પછી લાસ્ટમાં આપણે ફેસ પેક વાપરીએ છીએ. તો ફેશિયલ માટે આપણે ક્લીનઅપ કરીએ તો આખો ચહેરો કવર થાય એ રીતે ક્લીનઅપ કરવું જોઈએ, જેથી આપણો આખો ચહેરો કવર થાય એ રીતે સ્ટેપ લેવા જોઈએ, જેનાથી આખો ચહેરાનો આગળનો જે ગંદકી છે એ દૂર થઈ જાય, ક્લીન થઈ જાય ચહેરો. પછી આગળનો સ્ટેપ ટોનર, પછી સ્ક્રબથી આપણે મસાજ કરવી જોઈએ. સ્ક્રબ છે એમાં ખાસ ધ્યાન રાખવાનું છે, આંખની ઉપર નીચે ડીપમાં જે એના સ્ક્રબના જે નાના નાના કણ હોય છે તે ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. પછી આપણે જેલ ક્રીમ લઈએ છીએ, મસાજ ક્રીમ, અને પછી મસાજ ક્રીમ છે જે એને સૌથી વધારે ટાઈમ આપવાનું હોય છે અપ્લાય કરવામાં, અને એ રીતે અપ્લાય કરવાનું હોય છે કે આપણે જનરલ સ્ટેપમાં ફેસ અને નેક પર ફિંગર્સની મદદથી ક્રીમ લગાવવું જોઈએ. કોલ્ડ વોટર હાથમાં લઈ નીચે પ્રમાણે આપણે જે સ્ટેપ આપણને બતાવ્યા હોય એ રીતે આપણને આખો ચહેરો કવર થાય એ રીતે સ્ટેપ લેવાના છે. આમાં આપણને જે મસાજ કરીએ છીએ એના લીધે જે આપણા જે છિદ્રો છે ચહેરાના એ ખુલી ગયા છે, એની અંદર આપણે જે મસાજની ક્રીમ જાય એટલે એટલી સ્કીન આપણી સુધરે છે. આખો ચહેરો આપણે જે પોઝ કહીએ છીએ એ છિદ્રોને જે એની ઉણપ હોય છે એ પૂરી પાડે છે અને ક્રીમ અંદર જાય છે એટલે અંદર આપણને જે ચહેરાનું ટોન છે આખો આપણને સુધારી આપે છે. તો ગાલના સ્ટેપ્સ છે, બંને હાથથી એક ફિંગરને નીચેથી ઉપર તરફ લઈ જવી, રોલ ટેપિંગ કરવું. એ જ રીતે આંખની ઉપર આઈઝની ફરતે ક્લોક ને એન્ટી ક્લોકવાઇઝ મસાજ કરવો જોઈએ. તો આપણને આખો ચહેરો કવર થાય એ રીતે મસાજ કરીએ તો આપણને સરસ એવું રિઝલ્ટ જોવા મળે છે. આપણા ચહેરાની ગંદકી દૂર થાય છે, એના અંદર અંદર એને જે વિટામિન્સ કે એની કમી આપણે મસાજ કરીએ અને આપણે જે આપણો હાથ ફરે છે એના લીધે એમાં સ્કિનને બ્લડ સર્ક્યુલેશન વધે છે અને મસલ્સ ટોન પણ અપ કરે છે. તો આ હતી આપણે આજની માહિતી. બધાને જય મહારાજ.